તો બધાને રામ રામ સીતારામ, કેમ છો તમે બધા? મજામાં જ હે ને? બધાની જય ગુરુ મહારાજ અમારા તરફથી ને આપણા વિડીયોમાં સ્વાગત છે. ને આજ અમે બે કાંઈક જવાના છે, સોરી મીન્સ કે આપણે એક રેગો રમેશભાઈ આ જોતા ખરી પણ ટાકલા જેમ થયો ને આવ્યો, એટલે આવો અમને ટાકલા જેવા જોવાનું તમને એવું લાગતું દીહે કે આ કાંઈક જવાના હે.
એ એ બે ની હું આવા હો ભાઈ, ભૂલાઈ જાય છે આ.
આપણે ઉઠે ને કઈ વિડીયો જોતા હોય youtuber ના, તી આપણી એક youtuber હે એને મળવા જાવું. મને મન થયું કે હાલો આપણે હે ને આ આપણે કીધું ને તમને કે કાંઈ નવીન વિડીયો ઉતારવાના, એટલે મને થયું કે આજે એવું હાવ નવીન વિડીયો ઉતારવો, તો આપણે રમેશભાઈ કીણી વાળી જવાના હે.
R Gujju vlogs એટલે કે રામભાઈ વાળી જવાનું છે આપણી મોબત પર નાથી બેન ને ઘરે.
હા હા, રામભાઈ ને નાથીબેન ને ઘેર.
તમે બધા એના વિડીયો જોયા જ અહીંયા લગભગ.
ને આપણે રમેશભાઈ, હું, દિયા ને આપણે એક જોરદાર કેરેક્ટર લઈ જવાનું છે, જી છે આપણા હસુબા.
હસુભાઈ ભેગા આવે.
જય ગુરુ મહારાજ. તાકાત વરસ આપી વાત નાતીબેન નો જવાનું છે આપણે.
ફાઇનલી આપણે નીકળ્યા ગયા. સુરેશભાઈ, શું કહેવાનું છે તમારું?
Let's go.
આપણે મસ્ટેંગ કાઢો ભાઈ,
નીકળેલ છે રમેશભાઈ.
ત્યારે જ રાખ્યો આણી આજ.
એક જ મિનિટ, આ આર વન ફાઈવ આડું છે.
યાર ફાઈવ ના પ્લેન્ડરિયા ન પૂગે, આ પ્લેન્ડરિયા જ આપણું પડ્યું. રેડી એવું મળે જાય,
હાલો દોસ્ત.
મળાવી લ્યો. હાલો ભાઈ, પછી ચાલુ કરીએ આપણે. શું કે દોસ્તોની તું?
હા, લોહા હે, લોહા.
હા, એ તમને ખબર હે, લોહા હે હાલે નીકળ્યો છે. આ આ આ જો હાલે દિયાનો પગ ઓડે છે હો ભાઈ. વાહ દિયા વાહ, પડતી નહીં. જવા દે, રાખ દે, ચાલુ કરીને જવા દે.
નહીં, અહીંયા જતા નતા આવડતું મને.
નથી ફાવતી? જાય હું ધોકો મારા
ના રમેશ, હું પડે ધીરે ધીરે જવા દે.
તો રાખ દે, હું મૂકે આવા.
જવા દે તો.
આપણે જો ફાઇનલી નીકળે ગયા.
ને ઘઉં જો, ઘઉં દેખાય.
આ સુરેશભાઈ ને ઘઉં જોરદાર થઈ ગયા જો.
બાપુ ના આવે
હમ હા, હસુબાન દિયા બે છે, આમ ચાર જણા જઈએ.
એ જ એક મેમ્બર આવી છે,
હજી એક આવી છે ખાસ મેમ્બર.
જતા ફોન આવે.
આપણે જો મોબત પર પૂગે ગયા. આપણે એક માણસ જો આગળ મોટો હોન્ડા લઈને જાય. આપણે હે ને રામભાઈ વાડી જોઈને એટલે ભાઈ આ
રામભાઈ ના ગામ, રણજીત કાકા નો જે રણજીત કાકા નું ગામ છે.
રણજીતભાઈ મોઢવાડિયા કઈ
ઓ મોઢવાડિયા ભાઈ.
આમ આમ જવાનું છે ભાઈ.
હવે આપણે ફાઇનલ પૂગે રામભાઈ વાડી.
સાઈડમાં દબાવવી જોઈએ તો આ કામ નીકળતું હોય તો
હા, દબાવ દો ને. કામ સુબા
એ ઓહો
એ ડોફા ખોલવા તો દે.
એ ચાલુ
રામભાઈ મોજ મોજ.
સારું તો વાંધો નહીં.
હા, આ રણજીતમાં મો સીતારામ
સીતારામ દીકરા, સીતારામ.
હોય.
હું તો આમાં બેહાડે લે તા બેઠા નો. સીતારામ સીતારામ સીતારામ
સીતારામ.
યા સીતારામ.
સીતારામ.
એ રણજીત મામા, ચા પીએ લીધો?
રણજીત કાકાનો ઉતારજે.
ચા પીએ લીધો? મજા આવી ને? આપણે રામભાઈ વાળી
રામભાઈ નું ઉતાર.
કાકા તો સા પીધો બધાય ભાઈ.
ચા. હમ
આપણે હે ને તાગા ચોરો સા પીધો નહીં, બહુ મજા આવે.
હા,
બહુ માણા, બહુ મસ્તીનો માણસ હે. એવું ન લાગે કે આપણે અજાણ્યા વાડીએ આવ્યા
ના ને આપણી વિદ્યા એકાબીજાના જોતા હોય પાછા પાડો છે આપણી
હે. હા, ને
હમ
કામ નથી.
અજાણ્યું થઈને જ ફોન કર્યો હતો તો એ સીધું એ કહે કે વાંધો નહીં, આવો તમને જ્યાં ઠીક લાગે તો.
ગમે તારે એવો આજ આવો કાલે આવો, તમને મજા આવે તારે આવો કે અમે નવરા જ છે.
બપોરે ફોન કર્યો ને પાછા બપોરે જ આપણે ફોન કર્યો હતો, એવું નથી કે અગાઉ ફોન કરીને કીધું, એ સીધા આવ્યા.
ના ને એકાબીજાને હા પૂગે જા ને સારું આવ્યાથી મજા આવી.
કલાક પહેલા ફોન કર્યો ને કલાક પછી સીધા પૂગે આવ્યા.
બાકી એકાબીજાને ટેકો દઈએ, સપોર્ટ કરીએ તો ભેરું પડ્યું છે.
હમ
આમાં કોઈ શીખે ને આવ્યા ન હોય, થોડુંક મણી જાણવા જડે, થોડુંક તમણી જાણવા જડે ને મજા આવે એકાબીજાને.
હા
આમાં કામ છે કે બધા યુટ્યુબર યુટ્યુબર ભેરા થાય તો મજા આવે, બે વાતું થાય ને એક એક વાત જાણવા મળે.
હમ
તો ભાઈ આવ્યા ને જો મજા આવી ને ચેનલને હે ને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો ને નવા નવા વિડીયો તમારા માટે બનાવતા રહીએ.
હમ
હા,
કોન્ટેન્ટના ભાઈની તો મળ્યા રાખે કાયમી.
એટલે રામભાઈ મને થોડોક શીખવાડ જાજુ શીખવાડે, થોડોક તો નહીં એ વાંધો નહીં, આપણે બોર થોડોક વધારે કર્યું.
ના ના હા જેટલું હમ ના સારું છે આમાં. આપણી કઈ નહીં તો એક માં પાંચ માણસ ઓળખે એ તો વાત પાકી ને મજા આવે.
હા,
નટાણે તો આ બધી સોશિયલ મીડિયાનો જમાનો છે.
તમે સમજી એટલે પૈસા ગમે એટલે કમાય હોય, કોઈ માણસની કોઈ એની ઓળખે કે આ રામભાઈ છે, પણ આમાં આપણે ઓળખીએ કે ના ના ભાઈ, હા એ ભાઈ આ રીએ આ ઠેકાણે છે.
હા હા આપણું કામ દેખાય. કાલે હું આ વેરાવળ બાજુ ગયો તો ના ઘણા મળ્યા મને, રામભાઈ તમે વિડીયા બનાવો, રામભાઈ તમે નાકા.
હા હા,
હું કહી દઈ વેરાવળમાં ગોઈ નતો.
તાર આપણે મજા આવે.
તાર એમ થાય કે ના ના આપણી કામ કરીએ એ વસૂલ થાય. પૈસા તો
હા
પાછી યાદી મોટી રહી જાય ને.
બીજા નંબર, પૈસા તો બીજા નંબરની વાત છે, પણ આ એક ઓળખાણ પાકી આપણે.
હમ
હા હા, તાર મજા આવે.
હા કાંઈ અજાણ્યું ન લાગે, ગમે એ ગામમાં જઈએ ને.
આ જો લે પાડી ગમાણમાં ચડે ગયા,
એ ભાઈ youtuber પાડી છે.
હેઠી ન ઉભે નહીં.
ના ના, હા
બધું બધું જોરદાર રાખ્યા રામભાઈ.
જોડ મસ્તી ની હે.
હમ એક જ હરખા જવાલા બે. દિયા કેવી કઈ બોલતી નથી.
હાથી ડુમણી ખાલી ફોન કરજે ને એ થાય તો.
આ કીપા લાગે રામભાઈ નો.
આ પાછળ છે એમ કેતા હતા, પાછળ નો કીપા જો મારા
આ કીપા હે કે રામભાઈ તમારો?
ના ના, ઈ ખેતર જ બીજાનું, આપણું ખેતર જો આ કરો. હાલો ઘુમરો મારી.
રામભાઈ ખતમ ઘુમરો મારે કીપા જોવે કેવો છે.
ને એવું રામભાઈ ને આપણે ધોકો કરાવવો વાડીએ,
ના ના, આવ્યું એમાં કામ.
હવે આપણે આવ્યા તો રામભાઈ આવે તારે થાય ને.
હા, ના ના, આવવું પડે ને.
મોજ કરાવો, એકદમ ધોકો કરાવો જો.
આપણે ત્યાં ઢોકણું હે કે એવું બધું સેટું હે ને તો ઉપાધિ ક્યાં ટાઈમ મળે કે ન મળે,
હા હા
હમ
ના એટલે અમે તમારે સાપ ગયા એટલે તમને પીવરાવવું જ પડે, એમાં હાલે જ નહીં.
અત્યારથીનો ટાઈમ. હા હા, તો નંબર છે તો ફોન કર્યો. વાવેતરમાં જે માંડવી હતી ને બાકી માંડવી કાઢે ને એમાં ઘઉં વાવ્યા ને આ કપાસ છે, એટલે પંદરક વીઘાનો હજુ વીણી થઈ નથી બાકી છે હજુ.
હા હા સમજાય ગયું. માંડવી તો એ બહુ સારી ઉતરી પાંચ વીઘા.
હા, માંડવી હારી પાંચ છ માંડવી અંદર તો પડે, હમણાં ભાવ ઉતરે કે ઢાંકીને મૂકી દીધી.
હમ આ રણજીત મામાને ક્યાં ઉતામળ હોય.
એ કપાસ જોવે, કપાસ દેખાય નહીં, એ જટ વીણાવેલા.
નિરીક્ષણ કરે દિયા રમલા ફોન એ ઉતારે.
કેમેરામેન દિયા
કીપા તો સારો.
હમ આઈ કલાક હા હું પવનમાં ઘણું નીકળે. હા, આજે રણજીત દેખાય બધું પાક્યું હોય એ હા
રણજીત કાકાને કોન્ટ્રાક્ટ રાખવાનો, હા વીણવાનો માર.
હા, એ હાટું જોવાય
એ ભાઈ એનો બોલતા હાલો રેવા દો,
ઉધડો દેવાય ઉધડો.
કે કેન્સલ કરી નાખે.
એ કેન્સલ કરી નાખી. હાલો અમારે ભાઈ રણજીત કાકાને બહુ
હા, પૂછવું પડે ને કાં રાખવું કાં.
ભાઈ જીધું તો જો ગઈ એમાં ન હોય.
કાતર મારે રણજીત મામા.
હા, કાતર તો ઘરની હોય એમાં કાં હોય.
કાતરું મારી દે કપી.
રણજીત કાકા એક જણા જુઓ હાલો have ready have બંધ કરી દેતો હોય તમે. આ વાહ હું છે
હા,
ગઈ
આ વિડીયો વાંધો નહીં ને,
કઈ કઈ વાંધો.
ઝાડવા રૂપારા ફૂલ ઝાડના.
બહુ રચી વાળી જગ્યા.
હમ
અમીન રામભાઈ હાલતા હાલતા પૂગે હનુમાન બાપાનું મંદિર છે ને રજી બહુ ને આ જગ્યામાં તેજ બહુ છે,
હા, બાપા મંદિર પ્રભાવ પડે ને, પ્રભાવ પડે મંદિરનો જાજો.
પ્રભાવ પડે.
પેલો વીડિયો મેં આજ બનાવ્યો હતો.
જાજો કેણી તમે એવું હે?
હા, રામભાઈ પેલો વિદ્યા મંદિર હે.
પેલો વીડિયો અહીંનો અહીંયાથી ચાલુ કર્યો હતો મેં. એ ભાવ હોય ને એક આપણો.
હમ આપણે પેલો નહીં બીજો વિડીયો બને તો વાંધો ને. રામભાઈ ભેગા પૂગી જાય રેડી. રામભાઈ સ્ટ્રગલ કરી એટલે બહુ અટાણે બાસઠ હજાર સબસ્ક્રાઇબ કરવા એટલે એ ફીણા આવે જાય ને તોય થાય નહીં બાસઠ હજાર સબસ્ક્રાઇબ ફીણા આવે.
રમેશ.
મહેનત હાસી, મહેનત કરતું રહેવાનું.
હે હા, ઠીક છે, આપણે ઉતારીએ ને કરીએ એટલે આપણે ખબર છે કે ભેગું થાય નહીં ઘડીકમાં, એટલે બહુ સારું કહેવાય.
હમ
પાંચ વિશે વૈગા રાખીએ તો કારક પણ સફળતા મળે.
હમ કારક તમ થાય,
હા હા.
મહેનત માગી લે એ તો
મહેનત કરવી પડે.
ને આ જો આ બધો બગીચો બહુ મસ્તી નો મંદિર
હા, બગીચો એકલા જ બનાવ્યો ફૂલઝાડ.
કાં કડક સાપ લીધો છે બા?
હા, આજ અમે નાથીબેન નો તાકાત વાળો સાપીએ લીધો, રૂબરૂ મળે, તમે આવજો.
સીતારામ બધાયની. જો મહેમાન આવ્યા, હારી ઘડી બેઠા ને મજા આવી ને બસ આપણી youtuber youtuber ભેરા થાય એટલે મજા આવે, એકાબીજાને જાણવાનું જડે ને બસ આ પાણી પીએ ને મહેમાન કહે કે અમારે ભાગવું કે બેહો છે ઘડીક વાર, તમારે કા આપણી ઢુકડું છે
હા, નજીક છે.
હા, છે તો ટુકડું.
સેટું તો ને નકર રોકાઈ જાવ યાર પાણી
એ તો તમારી તો ફરજ છે ને, તમે તો તાણી કરો પડે, અમે ટાણે ઉભે છે ને, તમે આવજો પાછા
પણ ઘર જ છે ને કા.
તમારો વારો હે આવવાનો.
ને. હા
પાકું પાકું, એક વાર નીકળી તાર મુલાકાત કરી જરૂરથી.
હા, ને એટલી છે. બીજું તો કામ કેવું, તમે કેવો કંઈક સપોર્ટ કરો.
બા આને સપોર્ટ કરતા રહીજો બધાય, તે તમારા માટે નવા નવા કોન્ટેક્ટ લઈને વિડીયા બનાવી છે, સપોર્ટ કરજો એટલે બધાય ફેમિલી ને ફેમિલીના બ્લોગ તમને જોવા મળે, એટલે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા રહીજો બધાય.
હા હમ. હા જી કે
તો જો આપણે રામભાઈ ની વાડી નીકળ્યા ગા.
ને ફૂલ મજા આવી. બહુ માણસો બહુ જોરદાર છે ને એની માણસાઈ બહુ સારી છે,
બહુ હતી બહુ હો.
દિયા, મજા આવી?
કાંઈ જેવું હોય એને મળ્યા જેવું હોય નાતીબેન ને રામભાઈ.
બહુ પરફેક્ટ માણસો છે એકદમ હાવ અહીં.
બહુ બહુ સારા માણસો હે. આપણે એટલી ઘડી બેઠા બે કલાક મજા આવી, બે ત્રણ કલાક.
હા, ને રામભાઈ નું બહુ જેન્ટલમેન જેવું ખાતું હે, ખોટું ન બોલાય.
આ આ ગુજુ બ્લોગ છે એનો તમે પણ એનો સપોર્ટ કરજો.
આપણી તો કાં સબસ્ક્રાઈબર પણ તોય જેટલા આપણા સબસ્ક્રાઈબર એને સપોર્ટ કરજો, આપણી માણસ પાસે ખોટું બોલું મજા આવી.
હમ
ને ભવિષ્યમાં આપણે કદાચ આવી દરજ્જે પીખ્યું ને ત્યારે આપણે આ ભાઈને હાંભોથી સપોર્ટ કરવો એ પાકું હે.
બહુ મજા આવી આપણે ત્યાં તો.
ને બહુ મજા આવી. ને જો એ મસ્તીનો દી છે ને એકદમ મસ્તીનો વ્યૂ છે, જો કે આમાં કવર અપ નહીં થાય સનસેટ.
સનસેટ સનસેટ અટાણા મજા.
ને જો જો આ ટાઈપનો વ્યૂ છે બહુ જોરદાર. આપણે ગામડામાં આવું વ્યૂ જ બહુ મસ્ત હોય. સિટીમાં પૈસા દે દે માણસ વ્યૂ લેવા જાય ને તો આવું ન જડે ને અમારે કાયમ આવું આય હોય જ.
મફતમાં.
ને આજ દિયાબેન નો બર્થડે હે, તમે બધા હેપી બર્થડે કરજો વીસ.
હા, વીસ કરજો. ક્યાં અમારા
હેપી બર્થડે દિયા.
ને માંદી ઉતી હતી વીસ, આજ હાવ કમ્પ્લીટ થઈ રેડી.
હવે આપણે પાછા ભાગ્યા ઘેર.
એ ઘેર જઈને ભેગા થાય. ફાઇનલી આપણે રખડે ભાગે ગયો. ડોક્ટર આવ્યો તો ગાયને વિઝિટ કરવાનું તો વિઝિટ કરી લીધું.
થોડું મોડું થયું મને.
થોડુંક મોડું છે હું. ને આજનો વિડીયો આપણે કરીએ એન્ડિંગ. વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.
હમ હજી આગળના વિડીયો આપણે જમાવટ વાળા આવી છે.
હા, એ વિડીયો આવી બહુ મસ્તી ના છે.
આપણે ટ્રીપનો પ્લાન કરીએ, હવે કામ થાય.
એ સક્સેસ જ છે, પાકું છે. હવે એ જમાવટ તમે જોવો એની. હાલો, આવી ગયો તો.